Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki eeco car આવેલ છે. કાર વિથ એસી જોવા મળી જવાની છે. ટીપટોપ કન્ડિશન, ખૂબ જ ઓછી હાલેલી ઇકો કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું. મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. કોઈપણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે ઇકો કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે ઇકો કાર અને કાર ટુ ઓનરમાં છે. વીમો કારમાં પૂરો છે તેવું માલિકનું કહેવું છે. કાર માત્ર એક લાખ બાર હજાર કિલોમીટર ફરેલી છે. સારી condition, G J zero seven passing, tiptop condition, white કલરમાં અને કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. પેપર બધા કમ્પ્લીટ. કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે. મ્યુઝિક સિસ્ટમ વગેરે વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. કારની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળી જવાની છે. પાછળની કન્ડિશન, અંદર ઇન્ટિરિયર બધું એકદમ ચોખ્ખી, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળી જશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે ઇકો કારમાં. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. માલિકનું નામ શકીલ ભાઈ છે. શકીલભાઈએ કારની કિંમત ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે. ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ઓગણએંસી આઠ સુડતાલીસ સત્યાવીસ બસો સાત માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ ઇકો કાર તમને જોવા મળશે, પ્રોપર ગોધરા શહેર જોવા મળશે. તો નામ શકીલ ભાઈ. શકીલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોની ઉપર જ શકીલભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.